તમને અહીંયા વાત કરું, નાનકડો પ્રસંગ છે. આપણે વરકન્યા સ્ટેજ ઉપર ઝડપથી આવે ત્યાં સુધીમાં આપણે એક પ્રસંગ લઈ લઈએ કે એક ગામમાં એક વૃદ્ધ પિતા રહેતા હતા. એમની દીકરીના લગ્ન નક્કી થયા. વિદાયનો દિવસ આવી ગયો. પિતાએ જિંદગીભર દીકરીને પારકી થાપણ માનીને મોટી કરી હતી. તેથી એ વિચારી રહ્યા હતા કે આ પારકી થાપણની કિંમત શું હશે? સાસરીમાં પહોંચ્યા પછી એ જ દીકરીએ પેલા રસોડું સંભાળ્યું, સાસુ સસરાની સેવામાં જરાય કચાશ ન રાખી, પતિને હંમેશા સાથ આપ્યો, પતિને હંમેશા પરમેશ્વર માન્યો. અને એના કામમાં જ્યારે મુશ્કેલી આવીને ત્યારે દીકરી એના પિયરને મદદરૂપ થવા પણ દોડી આવી. એક વર્ષ પછી પિતા દીકરીને મળવા ગયા. એમણે દીકરીના સાસુ સસરા અને પતિના મોઢે સાંભળ્યું, તમારી દીકરી તો અમારા ઘરની લક્ષ્મી છે, એના વિના અમારું ઘર અધૂરું છે. જેના ઘરમાં ખરેખર દીકરી છે ને લક્ષ્મી છે, એ તુલસીનો ક્યારો છે, એ ત્રણ ત્રણ કુળને ઉજાળનાર દીકરી છે. એ રાત્રે પિતાએ આકાશ તરફ જોઈને કહ્યું, હે ઈશ્વર, આજે મને સમજાયું કે દીકરીની કિંમત શું હોય છે. દીકરીની કિંમત ક્યારેય રૂપિયામાં આંકી શકાતી નથી. એની કિંમત તેના સંસ્કાર, તેનું વાલ અને તેના સમર્પણમાં હોય છે. આજે 21 21 વર્ષ સુધી જે દીકરી બાપના આંગણામાં રમી હોય, આ મારું છે, આ મારું છે કીધું હોય, પણ અહીંથી વિદાય લેશે ને એટલે કહી દેશે હવે આમાંથી મારું કાંઈ નથી એમ. એ દીકરીનું સમર્પણ છે. દીકરીને ક્યારેય કોઈ પારકી થાપણ ન સમજજો. દીકરી છે લક્ષ્મીનો અવતાર છે. દીકરી એ મા બાપ માટે આશીર્વાદ છે. આજે આ મંડપમાંથી જે દીકરીઓ વિદાય લઈને જઈ રહી છે ને, એ દીકરીઓને પણ ખાસ સંદેશ છે કે તમારા મા બાપે જે તમને સંસ્કાર આપ્યા છે, તમને જે પ્રેમ કર્યો છે, તમને જે વાલ આપ્યું છે, એ તમે તમારા સાસરીમાં જઈ એ વાલને, એ સંસ્કારને, એ પ્રેમને તમે સુગંધિત બનાવજો, એને પ્રસરાવજો. અને આ તમારો પરિવાર, તમારું સાસરીનો પરિવાર હોય કે તમારા પિયરનો પરિવાર હોય, એમને તમે ઉજ્જવળ અને ગૌરવવંતો રાખજો. એટલા માટે હું કહું છું કે દીકરી છે એ ક્યારેય સાપનો ભારો નહીં, પણ તુલસીનો ક્યારો છે. દીકરી એ બાપનો જીવ છે, દીકરી એ હેતનો સાગર છે, દીકરી એ વાલનો દરિયો છે, દીકરી એ પ્રેમનું ઝરણું છે, દીકરી એ ઘરનું કિલોલ છે, દીકરી એટલે જિંદગીનું એક સપનું છે, દીકરી એટલે એક ઉડતું પતંગિયું છે, દીકરી એટલે બંધનનો એક તાતણો છે, દીકરી એટલે બાપની સાચી કિંમત છે, દીકરી એટલે દૂરનો હોકારો છે, દીકરી એટલે એક સાચી સમર્પણની મૂર્તિ છે, અને દીકરી એટલે ત્યાગની મૂર્તિ છે, અને દીકરી એટલે મારા ભાઈઓ, દીકરી એ ખરેખર દીકરી છે.